સામખિયાળી માળિયા નેશનલ હાઈવે શરૂ કરાયો. માળિયા પાસે હાઈવેનું ધોવાણ થતા બંધ થતા બંધ હતો. હાઈવે પર ધીમી ગતિએ વાહનોને પસાર થવા સૂચના. સામખિયાળી કચ્છ જે નેશનલ હાઈવે છે તે શરૂ કરવામાં આવ્યો છે. માળિયા પાસે હાઈવેનું ધોવાણ થયું હતું, જેના કારણે બંધ હતું, પરંતુ હવે વિસ્તારમાં વરસાદ તો યથાવત છે, પણ હાઈવે પર ધીમી ગતિએ વાહનો હંકારવા માટે સૂચના આપવામાં આવી છે. સામખિયાળી માળિયા નેશનલ હાઈવે શરૂ કરાયો. માળિયા પાસે હાઈવેનું ધોવાણ થતા બંધ થતા બંધ હતો. હાઈવે પર ધીમી ગતિએ વાહનોને પસાર થવા સૂચના. સામખિયાળી કચ્છ જે નેશનલ હાઈવે છે તે શરૂ કરવામાં આવ્યો છે. માળિયા પાસે હાઈવેનું ધોવાણ થયું હતું, જેના કારણે બંધ હતું, પરંતુ હવે વિસ્તારમાં વરસાદ તો યથાવત છે, પણ હાઈવે પર ધીમી ગતિએ વાહનો હંકારવા માટે સૂચના આપવામાં આવી છે.